તો આપણે બનાવી છીએ સેવ ઉસળ. જો એના માટે આપણે જો ડુંગળી સુધારી છે ઝીણી ઝીણી, પછી મરચા, આદુ, લસણ, પછી ટમેટા, પછી લીલા ધાણા, પછી જો સેવ ઉસળ માટે વટાણા, સૂકા વટાણા હાલે પણ અત્યારે લીલા સીઝન છે એટલે લીલા વટાણા. જો આપણે એમાં નાખશું સેવ. સેવ ઉસળ અને પૂરો વીડિયો જોજો. બોલો. તો આપણે વઘાર ચાલુ કરવી. જીરું કકડાયું, ડુંગળી, મરચાં બધું નાખ્યું. તો સરસ આપણે ચડવા દઈશું હવે ધીમા ઓલે. તો આપણે ડુંગળી સરસ ચડી ગઈ છે, મરચા, લસણ બધું સરસ ચડી ગયું છે. ગડા આ બાજુ આવે તો.
હવે બોલો. તમે આજ શું બનાવો?
જો આપણે આજે આપણે બનાવી છીએ સેવ ઉસળ.
હમ.
ખાવાની મજા આવશે ને?
બહુ મજા.
એના માટે તમે વસ્તુ શું લીધું?
હવે એના માટે જો આપણે એના માટે લીધા ટમેટા, બે ટમેટા સુધાર્યા છે. જો આપણે એના માટે ધાણા લીધા છે કોથમરી નાખવા માટે. પછી લીધા છે બે ટમેટા. પછી લીધા આપણે લીલા વટાણા 500 ગ્રામ. જો આપણે એમાં ડુંગળી ઝીણી ગ્રેવી કરી હતી, લસણ ને જો ચડે પછી આપણે એમાં નાખશું ટમેટા. એમાં ખાવાની સેવ ઉસળ ખાવાની મજા આવે. અને યારે રોટલી કરતા પાવ સારા લાગે. ડુંગળી, ટમેટા, લસણ બધું ચડે છે સેવ ઉસળ બનાવવા માટે. અને અહીંયા જો આ બાજુ આપણે મૂકી છે કુકરમાં ખીચડી. તો આપણે આમાં કુકરમાં ખીચડી મૂકી છે, પછી યારે પાવ, પછી ઉસળ ને ખીચડી ને ડુંગળી સુધારેલી, હારે લીંબુ વાળી. જો એવા તો કરાવતો ના. તો આપણે હવે એક ચમચી નાખશું મીઠું.
પછી નાખશું આપણે એમાં હળદર, બીજી હળદર આપણે એમાં નાખશું એક ચમચી હળદર. જો આપણે એમાં નાખી ધાણા જીરું. હવે આપણે એમાં નાખશું મરચું. જો આપણે મરચું પલાળી દેવી થોડું, એટલે બધું સરસ પલળી જાય ને પછી આપણે નાખશું એમાં. જો આમાં સરસ મજાની આજે એક ખાવાની મજા આવશે ને સેવ ઉસળ, ઠંડીમાં સેવ ઉસળ ખાવાની, સાથે પાવ ને ડુંગળી. જો આપણે એમાં મરચું પલાળ્યું હતું ને બધું નાખી દઈએ આપણે. જો મરચું આમાં આપણે પલાળી હતું બધું મરચું આપણે સરસ નાખીએ. જો તો આપણે આ બાજુ ખીચડી થાય તો ખીચડી બની જાય. પછી હજી જો આપણે ડુંગળી સુધારવાની બાકી છે. કોને કોને આવું થાય છે સેવ ઉસળ શિયાળામાં? જો આપણે સરસ બધું ચડી ગયું છે, હવે આપણે એમાં નાખશું વટાણા, લીલા વટાણા. આપણે મિક્સ કરી નાખી. જો આપણે આ સેવ ઉસળમાં ઉપરથી નાખવા તરી બનાવી છે.
હવે તમે શું કરો છો?
આ જો સેવ ઉસળ ખાવા ડુંગળી સુધારો છું, ઝીણી ઝીણી સુધારી નાખું, લીંબુ ને એવું નીચે.
એવું?
હા.
શું ડુંગળી કરો?
આખું બળે, ડુંગળી સુધારો. હા.
દેખવું પડે છે?
તો બહુ બળે.
ડુંગળી કહો.
આખું બહુ બળે.
એવું?
તો
इसको कहते हैं डुंगली, बिना मारे रुला देती है, सही ना? સાચું ને?
હિન્દીમાં માર ના ઉતારો.
સાચું ને?
હા.
ડાયલોગ હતો આ તો.
જો આપણે હવે ઝીણી ઝીણી ડુંગળી સુધારી નાખી, આખું તો બળે છે. ડુંગળી ખાવી ગમે, કાચી ન ગમે કોઈને.
આપણે જો ઝીણી ઝીણી બધી સુધારી નાખી.
ડુંગળી કાપો મમ્મી.
હા, ડુંગળી.
એ મસ્ત મજાની છે, હાવ નહીં તો રોવરાય દે.
તો હા, ડુંગળી વસ્તુ એવી છે કે આપને રોવરાઈ દે.
વગર વાગનો. કાપો કાપો તો ડુંગળી, બીજું શું મમ્મી?
ગમતું જ નથી સુધારવી, પણ સુધારવી તો પડશે ને ખાવા માટે. તો આપણે હુકી ડુંગળી સુધારી છે સેવ ઉસળ હારે ખાવા માટે. આ લીલી સુધારી છે આપણે એમાં ખાવા માટે. હારે સેવ એ તે નાખવાની.
તમે શું ના રહો મમ્મી?
આ ડુંગળી રોવરાઈ દે છે ને. તો આપણે હવે આપણે અહીંયા નાખશું સેવ. તો હારે આપણે હે ને ગોપાલની સેવ, સેવ ઉસળ ખાવા માટે. આની વગર મજા ન આવે સેવ ઉસળ ખાવામાં.
બરાબર.
આ જો આ ગોપાલના છે ગાંઠિયા.
ગાંઠિયા લાવી મમ્મી?
હા, સેવ ઉસળમાં ગાંઠિયા સેવ બે હોય
ઓ.
તો જ ખાવાની મજા આવે. ને પછી હારે છે પાવ સેવ.
ઓહો, તો બહુ મજા આવી તો હકીકતમાં.
બહુ ફૂલ મજા આવશે. જો સરસ મજાના પાવ છે પેકિંગ. ને આ જો બધું સૂકી ડુંગળી સુધારી, ગાંઠિયા, સેવ, પછી જો આમાં આવશે. જો આપણે સરસ લીલા વટાણાનું અત્યારે હા, લીલા વટાણા અત્યારે શિયાળામાં જો સરસ મળી રહે લીલા વટાણા.
એવું છે?
શું ને હુકી ડુંગળી ઉપરથી નાખશું. સેવ ઉસળમાં લીલી નાખશું આપણે એમાં, પછી સેવ નાખશું. પછી જો આ રસો નાખી દઈશું થોડો. જો આપણે હવે તૈયાર થઈ ગયું છે સેવ ઉસળ, સરસ ખાઈ એવું. અને આપણે જોઈને હારે પાવ છે, પાવ ખાવાના. ખીચડી બનાવી છે કુકરમાં. તો આપણે જો બધા ખાઈશું. અમારો વીડિયો કેવો લાગ્યો તે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો.
મસ્તીનું સેવ ઉસળ બનાવ્યું છે. હાલો બધા જમવા. આ તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હાલો, જો આપણે ડુંગળી નાખી છે, પછી હવે લીલી ડુંગળી થોડીક નાખી દેવી.
તું નહીં
હવે નાખી ગાંઠિયા અને હવે સેવ નાખી દેવી.
કેવું બનાવ્યું ખાઈને કીજો.
હવે ચેક કર્યું કેવું બનાવ્યું.
પાવ હારે ખાવ.
એક નંબર એવું બા. મને તો બહુ મસ્ત ભાવ્યું. તમને કેવું લાગે છે જોવામાં તે કોમેન્ટ કરો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મસ્ત બનાવી છે હો મમ્મી.